ભાત આવી ગયો છે ને ભૂખે બહુ લાગી છે, એક વાગી ગયો છે ફીટ. એટલે આપણે પેટ પૂંજા પહેલાં કરી લઈએ, પછી તમને આગળ બતાવું. કામે એ પાછો તો આપણે વેહીને પાછો ફેરી લેવાનો છે આપણે. ને હવે હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. ને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય મહાદેવ, જય માતાજી. ને આજ છે આપણે જૂના વર્ષનો છેલ્લો જમણ. કાલથી નવું વર્ષ બેહે. આમ સૂર્યની ગતિ પ્રમાણે કાલ નવું વર્ષ બેહે. બધાને હાર્દિક હાર્દિક શુભકામના. આવતા બે હજાર પચીસની સાલમાં બધા આગળ વધો, બધા કામ ધંધે રાગા પડી જાય, હીરામાંથી હીરા આવી જાય એવી બધાને પ્રાર્થના માતાજીને. એ આપણે આજે આવી ગયા છીએ આ વડીએ. આ વડીએ આવીને બ્લોક સ્ટાર્ટ કર્યો છે આપણે. જો કપા ખેંચેલો છે ને આપણે સીપી જો અહીં પીડ્યો છે. એ પાછો આપણે વિયા બદલાવી ચાલુ કરી દેવાનું છે આપણે ખેંચવાનું. તાર પપ્પા ગાડી લઈને આવે એટલે ભરૂટા ભરવાના છે આગળ. અહીંયા ભરૂટું ભરી લેવાનું છે. હું ખેંચતો જાય, ભરૂટા વહેતા જાય. આવી રીતે છે. તો તમે બને રહો. હું ખેંચવા માંડું અત્યારમાં ચાર પાંચ ઝીંડવા તોડેલા છે. એ મારા બાપુ આવે તો હું ખેંચી નાખું. એ પાછું ગાડી લઈને મારે જવું જોઈએ ભરૂટું ઠલાવવા, એટલે હું કડી ખેંચવા માંડું. તો કન્ટિન્યુ બના રહીએ. આપણે ખેંચતા ખેંચતા ટાંડા કડી પછી આવી ગઈ છે. એક પહેલાં ભરી લીધું હતું, નહોતું બતાવ્યું તમને. અને પછી ટાંડા કડી આવી જશે, પછી ભરવાની છે. એક ફૂલ પેલી ભરી લીધું હતું. જો હું ગરમીનો ભરી લઈ જશો. ફાઇનલી આપણે ખેંચવાનું ચાલુ છે. મારા બાપુ જાય છે ફેરો નાખવા, નાખીને વહી આવે છે. તમે ચાર પાંચ સો ખેંચી નાખ્યું છે. પાછું બધું પાંચસો પાંચસો ખેંચી નાખું. ત્યાં ખેંચે જાય, પૂરું થઈ જશે ને ત્યાં બપોરનો ટાઈમ થઈ જાય આગળ રહેવાનું હાનું વેવાઈ જશે. તો કન્ટિન્યુ બનાવી રહીજો. હું ભરવાનું ચાલુ કરી દઈએ. ફેરો ભરી લીધો છે, હા સડી ગયો છે પૂરો. ને નાડા બાંધવાના છે ખાલી. એ આખો ભરી લીધો છે ફાઇનલી. તમારા બાપા જાય છે વામ બાપાની ઘેરે. આવે એટલે જો આવે છે એ રીતે આગળના હાલતા કરી દો એટલે વ્યા જાય. હું ક્યાં સાંભળું પાછો. હવે ત્યાં ભરટું થાય એમને હાઠી હોય આગળ અમારી ખેંચી જો હે. ફાઇનલી ભરટું ભરીને જો જવાનું ચાલુ કરી દીધું છે. ને એમાં બાપા ચાલુ માં સડી ગયા છે. આગળ હાંકશે ધીમે ધીમે. તો હાંક્યા. હવે લીલું છે એટલે એ ઓછું ભરી છે, નકર એ ઘણો હામી જાય. હવે ઠલને આવે ને તો મારે આ બધું ખેંચવાનું છે, તો હું ખેંચી નાખું. અને તો કન્ટિન્યુ બનાવે ખેંચી નાખવા મળું, કઈ ખેંચવા મળું, નકર એ આ ઠલની ભૈયા છે. ફાઇનલી આપણું ભાત આવી ગયું છે અને બપોર થઈ ગયા છે. મારો એ તો તમે જોતા હશો કેવો થઈ ગયો છે એમ. તડકો લાગ્યો છે, ગરમી થાય છે બહુ. એ થોડુંક ચાર પાંચ ફૂટ ખેંચવાનું રહી ગયું છે. દાંડા જો છોડ નાખ્યા છે અહીંયા સરવા. જો અહીંયા ભાત આવી ગયું છે આપણે આ બાજુ એક બણ અહીંયા તો ભાત આવી ગયો છે ને, ભૂખે બહુ લાગી છે, એક વાગી ગયો છે ફીટ. એટલે આપણે પેટ પૂંજા પહેલાં કરી લઈએ, પછી તમને આગળ બતાવું. અહીંયા કપડાં બપડા કાઢીને હાથ પગ ધો, ગળો ગળો થઈ ગયો છે આખો. જોવામાં કેવા ડાઘ પડી ગયા. ઓલું શર્ટ નવું હતું તો હાવ ડાઘ પડી ગયા. તો તમે કન્ટિન્યુ મેં અમે ખાવા આવ્યા જઈએ ખડી. આપણે આવી ગયા છીએ બપોરા કરીને પાછા કામે. એ પાછો તો આપણે વેહીને પાછો વેરી લેવાનો છે આપણે. ને હવે થોડાક ડાગડામાં ઝીંડવા પહેલાં ભરવાના છે પીડા છે, પછી માથે ભરોટું ભરવાનું છે. પહેલાં બેનું છે એ ભેગું કરી નાખે, તો દાણા વાણા બેન કપડે થઈ જાય, ભેગું થઈ જાય, એ ઝીંડવા નાખી દઈએ અંદર. બે વાત થઈ જાય. આપણે જો પાછો તારણ કરી લીધો છે, આવી રીતે છે, બન્યા રહી ગયો. હું આ તો કળીઓ અહીંયા કળી છોડ નાખે છે. પાપા છાંટે છે દવા વાહે, તો પાપા તો દવા છાંટે છે. જે હવા થમમાં છે. આપણે હવે ટાંડા ગાડી ભરવાની છે. એક ફેરો છે ખાલી, હવે એક ફેરો ભરી લઈએ મેં, પછી ઘેરે વૈયા જાય. હા, લે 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 મિત્ર, ભરી દીધું છે ફાઇનલ ભરોટું આપણે. બધા ભરોટા ભરાઈ જશે, છેલ્લું ભરોટું છે હવે. ને જો હું ગરમીના દિવસમાં તો ગરમીના પલળી ગયો છું. અત્યારે દી કે એવું કંઈ દેખાતું નથી. અને જો ભરોટું અત્યારે ટાઈટ વળી જાય. હવે મારે અડધામાં બાકી છે કળિયું આખવાનું, અડધા ઉપર થઈ ગયું છે. તો જો હું પલળી ગયો છું, તમે જોતા થઈશું. હજી બાંધીને જો હું એમ તો આવ્યો છું. આપણે અહીંયા અહીંયા હેન્ડ કરી દઈએ. આજે ચાલુ કર્યો તો આ વળી રીતે પછી અહીં હેન્ડ કરી દેવો છે આપણે. તો સારો ખેડૂતનો વીડિયો લાગે તો શેર કરતા ભૂલતા નહીં. શેર તો કરી દેજો અને લાઈક કરી નાખજો. નવો હોય નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને જોતા હોય બધા લાઈક કરી નાખજો અને શેર સપોર્ટ કરતા રહેજો. આપણે આ વીડિયો અહીં એન્ડ કરવાનો છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા. મળ્યા બીજા વ્લોગમાં.